શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા અને સાંભળવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. વસુદેવ વસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. બોલીએ કૃષ્ણ ભગવાનની જય, બોલીએ વિષ્ણુ ભગવાનની જય. મિત્રો, આજના વિડીયોમાં શાસ્ત્ર અનુસાર ચાતુર્માસમાં જપ, તપ અને પૂજાનું શું મહત્ત્વ છે, ચાતુર્માસ એટલે શું અને ચાતુર્માસનો મહિમા આપણે જાણવાના છીએ, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા વિનંતી છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર જ્યારે ચાતુર્માસ આવે છે ત્યારે જપ, તપ અને પૂજાનું વિશેષ મહત્ત્વ હોય છે. આ કરવાથી આત્માની શુદ્ધિ થાય છે અને શાશ્વત પુણ્યની પ્રાપ્તિ થાય છે. ચાતુર્માસ એ અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશીની તિથિ એટલે કે દેવશયની એકાદશી, જેને આપણે દેવપોઢી અગિયારસ પણ કહીએ છીએ, ત્યારથી શરૂ થાય છે. આ વખતે ચાતુર્માસની શરૂઆત એ તારીખ છ જુલાઈ અને રવિવારના દિવસથી થાય છે. આ દિવસે દેવશયની એકાદશી છે. મિત્રો, દેવશયની એકાદશીના દિવસથી ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં ક્ષીરસાગરમાં જાય છે, ત્યારથી ચાર મહિનાના ચાતુર્માસની શરૂઆત થાય છે. ચાતુર્માસ દરમિયાન લગ્ન, ગ્રહ સંસ્કાર જેવા શુભ અને શુભ કાર્યક્રમો પર પ્રતિબંધ હોય છે. જ્યોતિષ મુજબ ચાતુર્માસમાં જપ, તપ અને પૂજાનું વિશેષ મહત્ત્વ છે. આ કરવાથી આત્માની શુદ્ધિ થાય છે અને શાશ્વત પુણ્ય મળે છે. મિત્રો, આવો જાણીએ ચાતુર્માસનું મહત્ત્વ અને આ ચાર મહિનામાં આપણે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ. મિત્રો, ચાતુર્માસની શરૂઆત એ તારીખ છ જુલાઈના રોજ શરૂ થાય છે. આ દિવસે દેવશયની એકાદશી પણ છે અને એની પૂર્ણાહુતિ દેવઉઠી અગિયારસના દિવસે થાય છે. ચાતુર્માસમાં શ્રાવણ, ભાદરવો, આસો અને કારતક મહિનાનો સમાવેશ થાય છે. મિત્રો, ચાતુર્માસમાં ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં જાય છે. આ ચાર મહિના ભગવાન વિષ્ણુની ગેરહાજરીમાં ભગવાન શિવ સૃષ્ટિનું સંચાલન કરે છે. પુરાણો અને શાસ્ત્રો અનુસાર ચાતુર્માસમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી જીવનની તમામ પરેશાનીઓ દૂર થઈ જાય છે. તેમના નામનો જપ કરવાથી તમામ પાપોનો નાશ થાય છે, તેમજ કુંડળીમાં હાજર તમામ દોષો દૂર થાય છે. જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આર્થિક લાભ થાય છે. મિત્રો, ચાતુર્માસમાં શું કરવું જોઈએ એ જાણીએ. ચાતુર્માસ દરમિયાન વ્યક્તિએ તપસ્યા, ભક્તિની સ્થિતિમાં રહેવું જોઈએ. દરરોજ સત્યનારાયણની કથાનો જાપ કરવો, શ્રવણ કરવું એ ખૂબ શુભ માનવામાં આવે છે.
ચાતુર્માસમાં ભગવાનની પૂજા, પ્રાર્થના, સત્સંગ, દાન, યજ્ઞ, તર્પણ, સંયમ અને પૂજા કરવી જોઈએ. ચાતુર્માસ દરમિયાન વ્યક્તિએ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ અને સામાજિક કાર્યો કરવા જોઈએ. ચાતુર્માસમાં સૂર્યોદય પહેલાં જાગીને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. સાથે જ વિષ્ણુ સહસ્ત્રનામ અને કનકધારા સ્ત્રોતનો પાઠ પણ કરવો જોઈએ. ચાતુર્માસ દરમિયાન સાત્વિક આહાર લેવો જોઈએ અને બ્રહ્મચર્ય ઉપરાંત પાંચ પ્રકારના દાન, જેમાં અન્નદાન, દીવાનું દાન, વસ્ત્રનું દાન, છાયાનું દાન અને શ્રમદાન પણ કરવું જોઈએ. ચતુર્માસમાં મુખ્યત્વે મૌન રહેવું જોઈએ. દિવસમાં એક જ વાર સારું ભોજન લેવું જોઈએ અને આ ચાર મહિના સુધી જમીન પર અથવા જમીન ઉપર કાંઈ નાનું એવું વસ્ત્ર પાથરીને સૂવું જોઈએ. ચતુર્માસમાં વ્રજધામની યાત્રા પણ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ચતુર્માસમાં તમામ યાત્રિકો વ્રજધામની અંદર આવે છે. હવે જાણીએ મિત્રો કે ચાતુર્માસમાં શું ન કરવું જોઈએ. ચતુર્માસમાં સોળ શુભ અને શુભ કાર્યક્રમો જેવા કે લગ્ન સમારંભ, ગ્રહ ઉષ્ણતા, મુંડન, જાતિ સમારોહ વગેરે પર પ્રતિબંધ હોય છે. તેમજ વાદળી કે કાળા રંગના કપડાં પણ ન પહેરવા જોઈએ. ચાતુર્માસ દરમિયાન પલંગ અને ખાટલા પર ન સૂવું જોઈએ. આ સમય દરમિયાન વ્યક્તિએ ગુસ્સો, અહંકાર અને ઘમંડ પણ ન કરવો જોઈએ. ચાતુર્માસ દરમિયાન વ્રજધામ સિવાય અન્ય કોઈ સ્થાનની યાત્રા પણ ન કરવી. ચાતુર્માસ દરમિયાન વાળ દાઢી પણ ન કાપવા જોઈએ. કઠોર શબ્દો, અનૈતિક કાર્યો, જૂઠ વગેરેથી પણ બચવું જોઈએ. ચતુર્માસમાં તેલ, દૂધ, દહીં, ખાંડ, મીઠાઈ, અથાણું, પાંદડાવાળા શાકભાજીમાંથી બનેલી વસ્તુઓ, મસાલેદાર ખોરાક, માંસ, દારૂ, સોપારી વગેરેનું સેવન ન કરવું જોઈએ. અહીંયા ઉલ્લેખનીય છે કે હિન્દુ ધર્મમાં શ્રાવણ માસનું વિશેષ મહત્ત્વ છે, કારણ કે આ માસ દરમિયાન ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર ભગવાન શિવને શ્રાવણ મહિનો સૌથી અધિક પ્રિય છે. આ મહિનામાં જલાભિષેક, દૂધ અભિષેક અને બિલીપત્ર, ધતુરા વગેરેથી ભગવાન શિવને પૂજા કરવી જોઈએ. ભગવાન શિવને આ બધું અર્પણ કરવાથી આપણી તમામ મુશ્કેલીઓ દૂર થાય છે. આ સાથે સુખ, સમૃદ્ધિ અને ઈચ્છિત પરિણામ મેળવવા માટે આશીર્વાદ પણ મળે છે. આ શ્રાવણ માસની અંદર સોમવારનું આગવું મહત્ત્વ છે અને દરેકે દરેક સોમવારે ભગવાન શિવની ભાવથી પૂજા કરવી જોઈએ. ચાતુર્માસની આલબેલ પૃથ્વીવાસી પોકારે તે પહેલાં પ્રકૃતિ જાણે તે લાવો લૂંટી લે છે. ગગને મંડરાયેલો મેઘ છડી પોકારતો હોય તેમ અષાઢ શ્રાવણની પધરામણી ટાણે ગરજી ઉઠે છે.
આકાશમાં ઘનઘોર વાદળો રીમઝીમ કરતા વરસતા હોય છે, મંદ મંદ પવન વાતો હોય છે, વીજળી ચમકારા કરતી હોય છે, ત્યારે ચાતુર્માસના પ્રારંભે પર્વોનું પણ આગમન થતું હોય છે. મહાકવિ કાલિદાસે તો એવું કહ્યું છે, ઉત્સવ પ્રિયા ખલુ મનુષ્યા, અર્થાત મનુષ્યો ઉત્સવ પ્રિય છે. આવા અષાઢ મહિનાના શુક્લ પક્ષની અગિયારસથી કાર્તિક માસના શુક્લ પક્ષના અગિયાર સુધીના સમયને આપણે ચાતુર્માસ કહીએ છીએ અને જેની શરૂઆત આ રવિવારથી થાય છે. મિત્રો, ધાર્મિક દ્રષ્ટિકોણથી ચાતુર્માસને ખૂબ જ પુણ્યકારી માનવામાં આવે છે, કારણ કે તે ધર્મ, અર્થ, કામ, મોક્ષ આમ ચાર પુરુષાર્થને એક સાથે સિદ્ધ કરે છે. આથી તેને ચાતુર્માસ કહે છે. આપણા હિન્દુ ધર્મ તેમજ જૈન ધર્મની અંદર તેનું વિશેષ મહત્ત્વ છે. પુરાણો મુજબ ચાર માસમાં જે નિયમોનું આપણે પાલન કરીએ તો આપણને તંદુરસ્તી, સુખ અને મૃત્યુ બાદ ઉત્તમ લોકની પ્રાપ્તિ થાય છે. પદ્મપુરાણ, સ્કંદ પુરાણ અને ભવિષ્ય પુરાણમાં પણ આ વાતનો ઉલ્લેખ કરેલો છે. મિત્રો, હરિશયની એકાદશી એટલે કે દેવશયની, જેને આપણે પદ્મા અથવા પ્રબોધિની અષાઢી એકાદશી પણ કહીએ છીએ. આ એકાદશી બાદ ભગવાન વિષ્ણુ પાતાળ લોકમાં નિંદ્રા અવસ્થામાં હોય છે અને તે કારતક મહિનાની દેવ ઉઠી એકાદશીએ જાગે છે. આ ગાળો એ ખૂબ પવિત્ર ગાળો છે અને આ કાર્ય અથવા તો આ સમયમાં કરેલા કાર્યો એ આપણા પુણ્યનું ભાથું તૈયાર કરે છે. મિત્રો, ભક્તો આ ચાતુર્માસ દરમિયાન અનેક નિયમો અને બંધનો રાખે છે અને સમગ્ર ચાતુર્માસ દરમિયાન વધુને વધુ પ્રભુનું સ્મરણ કરે છે. આ ચાતુર્માસનું મહત્ત્વ અનેક ધર્મોમાં પણ છે. જૈન ધર્મના અનુયાયીઓ દેરાસર જઈને મંત્ર જાપ અને અનુષ્ઠાન કરે છે. ધર્મગુરુના આશ્રયમાં રહીને જ્ઞાન સંપાદન કરે છે. આ રીતે તેઓ એક સ્થાન ઉપર રહી આરાધના કરે છે અને વિચરણને ટાળે છે. મહાભારત દરમિયાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે કે મોક્ષની ઈચ્છા રાખનાર વ્યક્તિ એ હંમેશા દેવશયની એકાદશીનું વ્રત કરે, જેથી શ્રી હરિને પ્રસન્ન કરી શકે. મિત્રો, પૌરાણિક કથામાં ચાતુર્માસનું ખૂબ મહાત્મ્ય છે. પૌરાણિક કથા અનુસાર આ દિવસે શંખાસુર અસુર મૃત્યુ પામ્યો હતો. આ પવિત્ર દિવસે એકાદશીનું મહાત્મ્ય સૌપ્રથમ બ્રહ્માજીએ નારદજીને કહ્યું. એ જ મહાત્મા શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહી સંભળાવી તેઓનું કલ્યાણ કર્યું હતું. એવું કહેવાય છે કે સૂર્યવંશના માંધાતા રાજા ખૂબ સુખી હતા. તેમના રાજ્યોમાં આકરો દુકાળ પડ્યો. રાજા તો ખૂબ ચિંતિત થયા, પ્રજા ત્રાહિમામ પોકારી રહી હતી. તેમણે અંગીરા ઋષિના માર્ગદર્શનથી આ દેવશયની એકાદશીનું વ્રત કર્યું. આ વ્રતના ફળ સ્વરૂપે ફરીથી રાજ્ય હર્યુંભર્યું થઈ ગયું.
શ્રી કૃષ્ણના માર્ગદર્શનથી પાંડવોએ પણ આ વ્રત કર્યું અને પીડામુક્ત અને પાપમુક્ત થયા અને સુખી થયા. દેવપોઢી એકાદશીને પદ્મનાભ એકાદશી પણ કહે છે. આ સમયમાં શ્રી વિષ્ણુ ભગવાન ચાતુર્માસ દરમિયાન ક્ષીરસાગરમાં જઈને બલિરાજા પાસે નિવાસ કરે છે અને શેષ શૈયા પર યોગ નિંદ્રામાં પોઢે છે. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે કે મોક્ષની ઈચ્છા રાખનાર વ્યક્તિએ શ્રી હરિને પ્રસન્ન કરવા હેતુ દેવશયન વ્રત કરવું, ચાતુર્માસ પાળવા, વ્રતના સંકલ્પ લેવા. કર્ક સંક્રાંતિમાં અષાઢ સુદ અગિયારસના દિવસે શ્રી હરિને પોઢાડવામાં આવે છે. અર્થાત શ્રી હરિ ચાતુર્માસ દરમિયાન ક્ષીરસાગરમાં બલિરાજા પાસે નિવાસ કરે છે. આ દિવસે શ્રી હરિને પંચામૃતથી સ્નાન કરાવી શ્વેત વસ્ત્રથી આચ્છાદિત શૈયા પર સુવડાવવામાં આવે છે. ધૂપ, દીપ, ચંદન, વસ્ત્ર, પ્રસાદ, પુષ્પ વગેરે અર્પણ કરી ભગવાનને પોઢાડવામાં આવે છે. મિત્રો, દૈત્યરાજ બલિએ ઇન્દ્રને પરાજિત કરી સ્વર્ગ ઉપર પોતાનો અધિકાર કર્યો. તેનાથી બધા દેવતા અને રાજા બલિની માતા અદિતિ દુઃખી થયા. પોતાના પુત્રના ઉદ્ધાર માટે ભગવાન વિષ્ણુની આરાધના કરીને વરદાન માગવા લાગ્યા. ત્યારે વિષ્ણુજીએ વરદાન આપ્યું કે તમારા ગર્ભથી વામન અવતાર લઈને દેવરાજ ઇન્દ્રને ફરી સ્વર્ગની સત્તા અપાવીશ. રાજા બલિને પાતાળનું રાજ્ય સોંપી દઈશ. રાજા બલિના અશ્વમેઘ યજ્ઞમાં વામન દેવતા હાજર થયા. તેમના આ અવતાર અંગે શુક્રાચાર્ય સમજી ગયા. તેણે બલિને સાવધાન કર્યો, પણ પ્રભુની લીલા અપરંપાર છે. વામન દેવતાએ દાનમાં ત્રણ પગ જમીન માગી. વિષ્ણુએ વામન અવતારમાં પોતાના વિરાટ સ્વરૂપથી એક પગ ભૂમંડળ, બીજો સ્વર્ગલોક અને ત્રીજો પગ રાખતા સમયે રાજા બલિને પૂછ્યું, આ દાનમાં એક પગ માટે સ્થાન નથી, તો હવે તે ક્યાં રાખવું? પ્રભુની લીલા જોતા રાજા બલિએ કહ્યું, પ્રભુ, મારું મસ્તક છે, અહીંયા જ રાખી દો. તેથી તે રસાતાળ પાતાળ જતો રહ્યો. ભગવાન વિષ્ણુએ વામન અવતારમાં તેને કહ્યું, દાનીઓમાં તને સદૈવ યાદ રાખવામાં આવશે અને તને કળયુગના અંત સુધી પાતાળના રાજા રહેશો. એટલે રાજા બલિએ પણ પ્રભુ પાસે વરદાન માગ્યું કે પ્રભુ, તમે મારા આ સામ્રાજ્યની રક્ષા માટે મારી સાથે પાતાળ લોકની પણ રક્ષા કરો. ભગવાન વામને તેમને વરદાન આપ્યું. એટલે ભગવાન વિષ્ણુ દેવપોઢી એકાદશીથી ચાર મહિના સુધી પાતાળ લોક શિવસાગરમાં યોગ નિંદ્રામાં રહી તેમના રાજ્યની રક્ષા કરે છે. મિત્રો, ચાતુર્માસ દરમિયાન ભગવાન વિષ્ણુ સાથે ભગવાન શિવજીની પણ પૂજા થવી જોઈએ. એક સ્થાન પર બેસી ગ્રંથ વાંચન, મંત્ર જાપ, નામ સ્મરણ, અધ્યયન, સાધના પણ કરવી જોઈએ. વિષ્ણુજીને તુલસીજી અને શિવજીને બીલીપાન ચડાવવા જોઈએ અને સાથે ઓમ વિષ્ણવે નમઃ અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો. આ દિવસોમાં ભાગવત કથા સાંભળવી, જરૂરિયાતમંદ લોકોને ધનનું અને અનાજનું દાન કરવું જોઈએ અને આ દિવસે તમામ દેવી દેવતાઓની પૂજા કરી તેમને પ્રસન્ન કરવા માટે પ્રાર્થના કરવી. તો મિત્રો, આ હતી ચાતુર્માસની કથા અને તેની મહિમા અને આ માસ દરમિયાન આપણે શું કરવું અને શું ન કરવું જોઈએ. આશા છે કે આ વીડિયો આપને ગમશે, આપને ઉપયોગી થશે. આ વિડીયોને આપણે અહીંયા જ પૂર્ણ કરીએ છીએ. જો વીડિયો ગમ્યો હોય તો તમારી કોમેન્ટ કોમેન્ટ બોક્સમાં લખજો અને તમારા મિત્રો અને સગા સંબંધીને આ વીડિયો શેર કરજો. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વીડિયો સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને ચાતુર્માસની હાર્દિક શુભકામના સાથે અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ઓમ નમો ભગવતે વાસુદેવાય. ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખવા વિનંતી છે. આભાર.